સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળ પ્રભુ ઘનશ્યામે કેવી રીતે કાન વિંધાવ્યા. તો જોઈએ કે ઘનશ્યામ હવે 7 માસના થયા. ભક્તિ માતાને થયું કે હવે ઘનશ્યામના કાન વિંધાવવા જોઈએ, તો વિંધાવી લઈએ. બીજે દિવસે સવારે ભક્તિ માતા ઘનશ્યામને લઈ અને ઘરની બહાર આવ્યા. ઘરની સામે જ એક આંબલીનું ઝાડ હતું. ભક્તિ માતા તેની સામે ઓસરી ઉપર જઈ અને બેઠા. ઘનશ્યામના કાન વિંધવા માટે કાન વિંધનાર બોલાવ્યો. કાન વિંધવાવાળો સોય લઈને ઘનશ્યામની પાસે આવ્યો. હળવેથી ઘનશ્યામનો કાન પકડવા હાથ લાંબો કર્યો, ત્યાં તો ઘનશ્યામના આખા શરીરમાંથી તેજ નીકળવા માંડ્યું. કાન વિંધનારાની તો આંખો અંજાઈ ગઈ અને જ્યાં જુએ ત્યાં તેજ જ દેખાય. તેમણે એકદમ ડરી અને ચીસ પાડી. તરત જ ઘનશ્યામે બધું તેજ પોતાના શરીરમાં પાછું સમાવી લીધું અને માતાના ખોળામાંથી અદૃશ્ય થઈ ગયા. માતાએ જોયું તો ઘનશ્યામ આંબલીની ડાળી ઉપર બેઠા હતા. એ જોઈ ભક્તિ માતાએ રામપ્રતાપભાઈને બૂમ પાડીને બોલાવ્યા અને કહ્યું કે આ જુઓ, ઘનશ્યામ આંબલીના ઝાડ પર બેઠા છે, તો તમે ઝાડ પર ચડીને તેમને નીચે ઉતારો. રામપ્રતાપભાઈ આંબલીના ઝાડ પર ચડ્યા અને જોયું તો ઘનશ્યામ નીચે ભક્તિ માતા પાસે બેઠા હતા. એથી રામપ્રતાપભાઈ નીચે ઉતર્યા અને માતા પાસે આવીને જોયું તો ઘનશ્યામ માતા પાસે બેઠેલા દેખાયા અને ઉપર જોયું તો આંબલીના ઝાડ પર પણ બેઠેલા દેખાયા. આ પ્રમાણે ઘણા વખત સુધી રામપ્રતાપભાઈ અને સૌને ઘનશ્યામના બે સ્વરૂપે દર્શન થયા. કાન વિંધનારો તો આ જોઈ અને ગભરાઈ ગયો. ત્યાં તો ઘનશ્યામે પોતાનું બીજું સ્વરૂપ આંબલીની ડાળી પરથી અદૃશ્ય કરી દીધું અને બોલ્યા કે મને ગોળ ખાવા આપો તો જ કાન વિંધાવું. એ સાંભળી ભક્તિ માતાએ કહ્યું કે જો ડાહ્યા થઈને કાન વિંધાવવા બેસશો તો ગોળ ખાવા મળશે. એમ કહીને ઘરમાંથી ગોળ મગાવીને ઘનશ્યામને આપ્યો. એટલે ઘનશ્યામ ભક્તિ માતાના ખોળામાં બેસી ગયા અને ગોળ ખાતા ખાતા કાન વિંધાવ્યા. જય Swaminarayan. આવા જ ઘનશ્યામ મહારાજના ચરિત્ર સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો Swaminarayan video ચેનલ.